ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત. તો દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે ચક્રવાતને વેસ્ટ ડિસ્ટર્બન્સને ધ્યાનમાં રાખીને સૌથી મોટી આગાહી કરી છે. આંબાલાલ પટેલે જણાવ્યું કે નર્મદા અને તાપી નદીની પાણી આવશે, જેમાં પૂરની શક્યતાઓ રહેશે. આગાહીકાર આંબાલાલ પટેલે સૌથી મોટી બીજી આગાહી કરી હતી. તેમના જણાવ્યા અનુસાર ગુજરાત અને રાજસ્થાનમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તેમણે બનાસકાંઠાના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેવાની આગાહી પણ કરી હતી. તો દર્શક મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે બીજા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાશન કાર્ડ યોજના હેઠળ રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી અપડેટ કરવા માટે એક મહિનાનો સમય આપવામાં આવ્યો છે, જેના માટે છેલ્લી તારીખ 30 જૂન નક્કી કરવામાં આવી હતી, જે હવે 30 સપ્ટેમ્બર સુધી લંબાવવામાં આવી છે. પ્રથમ પદ્ધતિ સીએસસી જનસેવા કેન્દ્ર દ્વારા કરવામાં આવશે. બીજી પદ્ધતિ રાશન કાર્ડ ડીલર દ્વારા ઈ કેવાયસી કરવામાં આવશે. તો દર્શક મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શ્રાવણના પહેલા જ સોમવારે સોનું સસ્તું કે મોંઘું, જાણો 22 કેરેટના સોનાના ભાવ. 22 કેરેટ સોનાના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 24 કેરેટ સોનાની કિંમત 70થી 71 હજારની વચ્ચે રહી હતી, જ્યારે ચાંદીની કિંમત 85,400 રૂપિયાના પ્રતિ કિલો થઈ ગઈ છે. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને દક્ષિણ ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. તેમજ પાટણ, મહેસાણા, સુરત, તાપી અને ડાંગમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી બાજુ અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગરમાં સામાન્ય વરસાદ રહેવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો સરકાર કર્મચારીના ભથ્થાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્રીય કર્મચારી માટે જુલાઈ 2024માં એકવાર ફરીથી મોંઘવારી ભથ્થા વધવા જઈ રહ્યું છે. કેન્દ્રના કર્મચારીના પગારમાં એકવાર તગડો વધારો જોવા મળે છે. એવી આશા રાખવામાં આવી રહી છે કે મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો થવા જઈ રહ્યો છે. ત્યારબાદ મોંઘવારી ભથ્થું 53% સુધી પહોંચી જશે. તો દર્શક મિત્રો, ગાંડીતુર બની ગયેલી ગુજરાતની નદીઓની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ અને નવસારીમાં પૂરની સ્થિતિ. અંબિકા અને કાવેરી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ હતી. વલસાડ અને નવસારી તેમજ ઉપરવાસના વરસાદને કારણે વધારે મુશ્કેલી સર્જાઈ છે. બીલીમોરા શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વખારિયા બંદર રોડ સુધી પહોંચ્યા અંબિકા નદીના પાણી. દેગામવાળાની ચાલ, વાડિયા, સ્પેડિયા લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા.
તો દર્શક મિત્રો, હીરા ઉદ્યોગને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરત હીરા ઉદ્યોગમાં ઘેરી મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. કારખાનામાં 17થી 28 ઓગસ્ટ સુધી 10 દિવસનું વેકેશન પાડવામાં આવ્યું છે. રશિયા, યુક્રેન અને ઇઝરાયેલના હમાસ યુદ્ધની સ્થિતિને કારણે ભારે મંદીનો માહોલ જોવા મળી રહ્યો હતો. હીરા ઉદ્યોગના મોટા કારખાનામાં પહેલીવાર ઓગસ્ટના 10 દિવસ સુધી વેકેશનની જાહેરાત કરવામાં આવી છે. જોકે કંપનીઓના મતે રત્ન કલાકારોને લાંબા સમય સુધી હીરા વચ્ચે રજા રાખવામાં આવશે નહીં. છેલ્લા 3 વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો દર્શક મિત્રો, બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો મહિલાઓને લઈને ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. ભૂપેન્દ્ર પટેલે મહિલાઓને લઈને સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજ્યની સખી મંડળની મહિલાઓને સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા સૌથી મોટી યોજનાની લાભ મેળવવામાં આવશે. ગુજરાતની 7.50 લાખ મહિલાઓને લખપતિ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. નારી મંડળની ઉત્પાદિત ચીજવસ્તુઓને ઉચ્ચ ગુણવત્તાવાળી જાળવી રાખવા વધુ લોકોને વિશ્વાસ સંપાદિત કરવામાં આવશે. રાજ્યના 28,000થી સ્વસહાય જૂથોની બહેનોને કુલ 350 કરોડની સહાય ચૂકવવામાં આવશે. તો દર્શક મિત્રો, રમત જગતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય હોકી ટીમ પાસે 44 વર્ષ જૂના ઇતિહાસનું પુનરાવર્તન કરવાની તક છે. 1960માં પણ કર્યો હતો મોટો કરિશ્મા. હરમનપ્રીત સિંહની કપ્તાનીવાળી ભારતીય હોકી ટીમ ફરી એકવાર ઇતિહાસના પુનરાવર્તનની આરે ઊભી છે. માત્ર 10 ખેલાડીઓ ધરાવતી હોકી ટીમે ગ્રેટ બ્રિટન સાથે જેવી મજબૂત ટીમને હરાવીને સેમીફાઇનલમાં પોતાનું સ્થાન નિશ્ચિત કર્યું છે. હવે ટીમ ઇન્ડિયાનો સેમીફાઇનલમાં સામનો જર્મની સાથે થવાનો છે. ફટાફટ બીજા મોટા સમાચારને લઈને વાત કરી લે તો ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કૃષિના સાહસો શ્રેષ્ઠ કામગીરી કરનારા ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં બાગાયત, પશુપાલન, ડેરી, સજીવ ખેતીને નવીન ખેતી એવોર્ડ આપવામાં આવશે. આ એવોર્ડ જિલ્લાના દરેક તાલુકાના ખેડૂતોને આપવામાં આવશે. રાજ્ય, જિલ્લા અને પંચાયત સમિતિ સ્તરે પુરસ્કાર આપવામાં આવશે. પંચાયત સમિતિ સ્તરે 10,000 રૂપિયા, જિલ્લાએ 25,000 રૂપિયા, રાજ્ય કક્ષાએ 50,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. તો દર્શક મિત્રો, બીજા સુપરફાસ્ટ સમાચારને લઈને વાત કરી લઈએ તો પ્રાથમિક શાળાઓને બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ દર્શક મિત્રો, શિક્ષણ અધિકારીનો નિયમ બહાર પાડવામાં આવ્યો છે. જે શાળામાં 10 કે તેથી ઓછા વિદ્યાર્થી હોય તે શાળા બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. જે લઈને અરવલ્લી જિલ્લાની 9 પ્રાથમિક શાળાઓ બંધ કરવામાં આવશે. આ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ નજીક શાળાનો પ્રવેશ આપવામાં આવશે. જ્યારે જરૂરી ટ્રાન્સફોર્મેશન વ્યવસ્થા ઊભી કરવા અને શાળાના શિક્ષકોને અન્ય શાળાઓમાં ફરજ સોંપવાની સહિતની વહીવટી કામગીરી હાથ ધરવામાં આવી હતી.